અંબાજી નજીક હાઈવે માર્ગ પર પથ્થરમારાનો વીડિયો viral થવાનો મામલો સામે આવ્યો છે. અંબાજી નજીક આવેલી રાણપુર ઘાટીનો વીડિયો ગઈ રાત્રે viral થયો હતો કે જેમાં ગાડી પર પથ્થરમારો થવાનું સામે આવ્યું હતું. ત્યાંથી પસાર થતા કોઈ ગાડી ચાલકે તેનો વીડિયો ઉતારી viral કર્યો હતો. ત્યારે viral થઈ રહેલા વિડીયોની સાથે રાણપુર ઘાટીમાં કેટલાક લોકો પથ્થરમારો કરતા હોવાની હકીકત વિડીયોમાં જણાવી હતી. આ સમગ્ર viral વિડીયોને લઈને અંબાજી પોલીસનું નિવેદન સામે આવ્યું છે. અંબાજી પોલીસ સ્ટેશનના પીઆઈએ આવો કોઈ બનાવ બન્યો ન હોવાનું જણાવ્યું હતું. ગાડી ચાલકે માર્ગ ઉપર પડેલા બે પથ્થરને લઈને વિડીયોમાં પોતાનું નિવેદન આપ્યું હતું. ત્યારે પોલીસે તેનું ખંડન કરતા કહ્યું હતું કે કોઈએ પથ્થરમારો કરેલ નથી, વાહન વ્યવહાર રાબેતા મુજબ ચાલુ હતો. અન્ય કોઈ ગાડી ચાલકે આ બાબતનું સમર્થન કર્યું નથી. ત્યારે અંધારામાં રોડ વચ્ચે પડેલા બે નાના પથ્થરથી ગાડી ટકરાતા યાત્રીએ પથ્થરમારાનું નિવેદન કર્યું હોવાનું જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.